જોરદાર માહોલ છે અને આજે લોકતંત્રના પવિત્ર દિવસે લોકો મતદાન દેવા માટે ખૂબ લોકો આવી રહ્યા છે એક સોમનાથના ધારાસભ્ય તરીકે અને મારું વતન જુનાગઢ જિલ્લાનું છોરવાડ મુકામ આવ્યું છે ત્યાં મેં અને છોરવાડ નગરપાલિકાના પ્રમુખ જલ્પા ચુડાસમા દ્વારા અને અમારા પરિવાર દ્વારા સૌથી પહેલા સાત વાગ્યામાં પહેલું મતદાન કરેલું અને મતદાન કરીને લોકોને પણ અપીલ કરેલી કે આ પવિત્ર દિવસ છે ત્યાં તમે લોકો પણ તમામ લોકો પણ આમાં ભાગ લેવો જોઈએ આપનો હક અને અધિકાર છે બંધાને રીતે આ આ એક મોટામાં મોટો હક છે જે આ આપણા દેશમાં આપણે મળી રહ્યો છે અને એનો સંપૂર્ણ રીતે ઉપયોગ કરવો જોઈએ અને આ આ ઉપયોગ કરવા પહેલાં આપણે એવા વ્યક્તિને મત દેવો જોઈએ જે પાંચ વર્ષ માટે આપણે આપણી સાથે રહી દુઃખ સુખમાં સાથે રહી આપણે મદદ કરે અને વધારે વધારે આપણો આપણા વિસ્તારનો વિકાસ થાય એટલે મેં એ પણ અપીલ એ પણ અપીલ કરી છે જ્યારે અમે પ્રચારમાં જતા હતા ત્યારે આપ લોકસભ સભ કોંગ્રેસના બટન ઉપર મત આપી અને હીરાભાઈને વિજય બનાવજો જેનાથી લોકોનું વધારે વધારે કામ થઈ શકે અને ચોરવાનું પણ સંપૂર્ણ જિમ્મેદારી હીરાભાઈ જોતવા જોતવાને જે એમને ટિકિટની માગણી કરેલી હતી કોઈએ પણ માગણી નથી કરેલી અમે કોઈએ અને સંપૂર્ણ રીતે એમનું એક નામ આપવામાં આવ્યું હતું અને એક જ ઉમેદવાર હતા અને તમામ સમાજને સાથે લઈ અને ચાલશું અમે અને તમામ સમાજને લઈને ચાલીએ છીએ ત્યારે પહેલી પહેલીવાર ઉભા છે પણ તમામ સમાજના લોકોનો સાથ સહકાર છે તેથી ઈજા હીરાભાઈ જોતવાનું ચાર તારીખનો રોજ એમનો સંપૂર્ણ રીતે વિજય થવાનું છે રાજકીય જે રાજકીય રોટલા પોતાના શેકે છે એ પોતાના બિઝનેસ માટે રાજકારણ કરે તે લોકોને સેવા માટે રાજકારણ નથી કરતા કારણ કે તમે જો દર વર્ષે એકવાર અપક્ષમાં હોય એકવાર કોંગ્રેસ સાથે હોય એકવાર આપ સાથે હોય એક સવાર ગઠબંધન સાથે હોય પણ તમે ગમે ત્યારે પણ જોશો તમે કે જે જગમલભાઈ છે તમે જગમલભાઈની જ વાત કરતા હશો અને જગમલભાઈ તમે જોજો એ ક્યારે પણ બીજેપી બીજેપીના માણસ છે પણ ક્યારેય પણ બીજેપી સાથે ન હોય એ હંમેશા બીજેપીની સામે લડતા જે પાર્ટી હોય જે પણ પાર્ટી હોય જીતની પાર્ટી હોય એમની સાથે હોય અને પછી એમને બીજેપી સાથે ધંધા માટે સેટિંગ થઈ જાય એટલે એ છેલ્લી સભામાં હંમેશા પણ એ ગમે એવું બોલે કે જે ઉમેદવાર સાથે જે ઉમેદવાર એમ એમના માટે પ્રચાર માટે જે નીકળે એને નુકસાન થાય અને બીજેપીને ફાયદો થાય અને બીજેપીને ફાયદા કરવા માટે હું તો કહું કે બીજેપીના એજન્ટ છે અને બીજેપીની જે ચિઠ્ઠી લખેલી છે એ ચિઠ્ઠી મુજબ જ વાંચતા હોય બે હજાર સત્તરમાં મને ખૂબનો અનુભવ છે બે હજાર સત્તરમાં મને કીધું કે ભાઈ હું તમને મદદ કરી સપક્ષ તરીકે મને સમર્થન આપ્યું મારી સાથે વ્યવસ્થિત સુધી અને છેલ્લી સભા હતી એના એના ત્રણ દિવસ પહેલાં અમિતભાઈ શાહ સાથે હોટલમાં બેસી અને એમના બિઝનેસનું નક્કી થયું અને નક્કી કરી અને છેલ્લી સભામાં એવું બોલ્યા કે હિન્દુ હિન્દુ મુસ્લિમો ત્યાં દંગો થઈ જત અને હિન્દુ મુસ્લિમો દંગો થવાને બદલે સોમનાથ વિધાનસભામાં એક મોટી લોકોને નુકસાન થાત અને બહુ મોટે પાયે થયા પણ એ તો સોમનાથ દાદાના આશીર્વાદમાં મા ભવન એના આશીર્વાદથી હું એમને રોકી શકો એટલે એ તો પોતાના ધંધા માટે તમે જો તો આપમાં ઊભા હતા ત્યારે એમને બીજેપી ટાઈ કરી લીધું હતું અને અત્યારે જુઓ તો કંપનીમાં સૌથી વધારે એના ધંધા ચાલે છે કારણ કે એ ધંધા માટે આ વખતે પણ બીજેપી સાથે ટાય આપ કરી લીધું હશે એટલે અત્યારે પણ એનો સૌથી મોટો આ વખતે ચૂંટણી પછી એમનો ધંધો ચાલવાનો છે એટલે એ એક બિઝનેસમેન છે અને બિઝનેસ માટે કરે છે અને ન કરે તો એ ચોક્કસ રીતે કહી શકું કે એમની ફાઇલો એટલી છે એમની ઉપર એટલા ગુના છે હમણાં પણ જે કંઈ ફરિયાદો થઈ છે આની ટોલ નાકા વાળા ફરિયાદ ફરિયાદ છે જો એ બીજેપી મુજબ ન કરે તો બાકીની જિંદગીને છેલ્પા રાખવી પડે